નમસ્કાર મિત્રો વેદાયન ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે હાલનો વરસાદના આવનારા દિવસના વરસાદ વિશેની વાત કરવાની છે જેમાં સંપૂર્ણ ગુજરાતની અંદર કયા વિસ્તારની અંદર ક્યારે વરસાદ થશે તે પણ માહિતી આપવાની છે સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં સોળ તારીખના રોજ એટલે કે સોળ જુલાઈ બે હજાર રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારો વરસાદ પડ્યો પછી ગઈકાલે સત્તર તારીખે જે વરસાદનું વિરામ જોવા મળ્યો એટલે કે રાજ્યની અંદર ક્યાંય ખાસ વરસાદ નોંધાયો ન હતો સત્તર તારીખે સંપૂર્ણપણે વરાપતી અનેક વિસ્તારોની અંદર તડકા જેવો માહોલ પણ જોવા મળ્યો એનું કારણ જે છે એ પણ અમે આજના પ્રિડિક્શનની અંદર ગોત્યું છે એનું કારણ છે એ આપને ની અંદર ડેટા પ્રમાણે આવતીકાલે બપોરના એક્સ્ટ્રા વિડીયોની અંદર અમે તમને સમજાવશું ખાસ અત્યારે જે વાત કરવાની છે સોળ થી વીસ જુલાઈના વરસાદની જેમાં આજે અઢાર જુલાઈ છે આજે અઢાર જુલાઈના રોજ પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે જેની અંદર ગીર સોમનાથ જુનાગઢ અમરેલીના અનેક વિસ્તાર તાલુકાથી લઈને અનેક વિસ્તારોની અંદર અમરેલી જિલ્લાની અંદર પણ ભારેથી ભારે વરસાદ નોંધાયો છે ગીર સોમનાથ જૂનાગઢ પોરબંદર દ્વારકા જામનગર અને રાજકોટના ઉપલેટા આસપાસના પણ અનેક વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદ નોંધાયો છે ગ્રામ્ય વિસ્તારોની અંદર આજે પણ વધારે વરસાદ નોંધાયો છે જે અમે ઘણા સમયથી આપને જણાવતા હતા કે દસ ઇંચ ઉપર એટલે કે ડબલ આંકડાની અંદર વરસાદ જોવા મળશે એ આજની તારીખે અનેક વિસ્તારોની અંદર દસ ઇંચ અથવા તો તેનાથી પણ વધારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર નોંધાયો છે જોકે આ રાઉન્ડ છે એ વીસ તારીખ સુધી ચાલવાનું છે એકવીસ તારીખથી બીજો નવો રાઉન્ડ પણ ચાલશે એટલે એકવીસ તારીખથી જે રાઉન્ડ ચાલુ થશે એ એકવીસ જુલાઈથી લઈને ઓગણત્રીસ જુલાઈ સુધી ચાલવાનું છે એટલે એટલું કહી શકાય કે આજથી લઈને ઓગણત્રીસ જુલાઈ સુધી આપણે સંપૂર્ણ વરસાદનો જ માહોલ રહેવાનો છે એમાં ખાસ કરીને આવતીકાલે ઓગણીસ તારીખ અને પરમ દિવસે વીસ તારીખ એમ ઓગણીસ અને વીસ જુલાઈ બે દિવસ જે વરસાદ પડવાનો છે એ વરસાદનું જે તીવ્રતા છે એ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર હળવા મધ્યમ વરસાદો જોવા મળશે જેની અંદર દક્ષિણ ગુજરાતનું સુરત વલસાડ નવસારી બારડોલી ને ડાંગ જેવા વિસ્તારનો સમાવેશ થાય છે આ તમામ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ હશે અતિભારે નહીં ખાસ કરીને અતિભારે વરસાદની જે શક્યતાઓ ઓગણીસ ને વીસ તારીખે છે તેની અંદર ગીર સોમનાથ જુનાગઢ પોરબંદર દ્વારકા જામનગર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે એ વિસ્તારોને બાદ કરતા અન્ય વિસ્તારો છે એટલે કે કચ્છનો વિસ્તાર છે કચ્છનો જે પૂર્વ સાઈડનો વિસ્તાર છે રાપર તાલુકા સાઇડનો વિસ્તાર છે એમાં આવનારા બે દિવસ સુધી હજુ કોઈ સારો વરસાદ થાય તેવી શક્યતાઓ દેખાતી નથી હા રાપર તાલુકાની અંદર કદાચ હળવા સામાન્ય વરસાદો પડે એ વાત અપવાદ રહેશે સારો વરસાદ ઓગણીસ ને વીસ તારીખે બે દિવસની શક્યતા નથી એકવીસ બાવીસ તારીખથી ત્યાં રાપર તાલુકામાં પણ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે સૌરાષ્ટ્રના બીજા વિસ્તારની વાત કરવા જઈએ તો મોરબી સુરેન્દ્રનગર દ્વારકા બોટાદ અને ભાવનગરના જે અમુક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ મધ્યમ વરસાદો જોવા મળે અને છૂટાછવાયા વિસ્તારોની અંદર ત્યાં વરસાદો ન થાય ત્યાં અતિભારે વરસાદ છે એ આવનારા બે દિવસની પણ આવનારા બે દિવસ બાદ આ તમામ વિસ્તારોની અંદર પણ અતિભારે અને સારા વરસાદો નોંધાઈ શકે છે એટલે ખાસ કરીને ઘણા બધા વિસ્તારો બાકાત છે એને આપણે એકવીસ તારીખથી જે નવ રાઉન્ડ રાઉન્ડ ચાલુ થાય તેની અંદર લાભ મળે તેવી શક્યતાઓ છે કેમ કે બંગાળની ખાડીની અંદર પણ એક લો પ્રેશર આજની તારીખે તૈયાર થયું છે જેની માહિતી છે એમાં આવતીકાલે બપોરના વિડીયોની અંદર આપવાના છે ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારો છે એમાં અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ કે બરોડા જેવા વિસ્તારો છે એમાં પણ હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ જ આવનારા બે દિવસ પડશે એ પછી એકવીસ બાવીસ તારીખથી ત્યાં સારા વરસાદો નોંધાઈ શકે છે એવી જ રીતે ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો એવા છે કે હજી વરસાદમાં બાકાત છે જેમાં વાવ થરાદ હોય સુઈગામ હોય અનેક વિસ્તારો એવા છે કે જ્યાં હજુ પણ કોઈ સારો વરસાદ નોંધાયો નથી જેમાં સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા

તો રાજ્યના તમામ વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા સામાન્ય વરસાદો છે એ આવનારા બે દિવસ એટલે કે દરમિયાન નોંધાય ખાસ કરીને વધારે તીવ્રતા રહેવાની છે એ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના જે જિલ્લા છે એ જિલ્લાની અંદર વધારે તીવ્રતા રહેવા જોવા મળશે બીજા વિસ્તારોની અંદર વરસાદ ઓછા જોવા મળશે અને બે દિવસ બાદ જે નવો રાઉન્ડ ચાલુ થશે એમાં બંગાળની ખાડીનો લો પ્રેશર ફરીથી એક આવી રહ્યું છે આજે એ લો લો પ્રેશર બની ચૂક્યું છે એ લો પ્રેશરનો જે ટ્રેક છે એ ટ્રેક કયા વિસ્તાર ઉપરથી પસાર થશે એની સંપૂર્ણ માહિતી આવતીકાલના બપોરના વિડીયો અંદર આપવામાં આવશે ને ગઈકાલે સત્તર તારીખના રોજ સુકામ વરસાદ નહોતો પડ્યો એની પણ માહિતી આવતીકાલના વિડીયો અંદર બપોરે બપોરે આપવામાં આવશે ખાસ કે જે આજની તારીખે એટલે કે અઢાર જુલાઈ બે હજાર ચોવીસ ના રોજ જે વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે ત્યાં ભયંકર અને ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે હું ફરીથી આપને કહું કે ઘણા સમયથી અમને જે ડર હતો એવો વરસાદ આજે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના અનેક જિલ્લાઓની અંદર આજે જોવા મળ્યો છે અને હજુ પણ આવનારા બે દિવસ સુધી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે નોંધાશે વિશેષ માહિતી છે આવતીકાલના બપોરના વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક રૂપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી અરજી આપશો ધન્યવાદ